ચાલો બાળકો, તો આપણે આજે એક નવી ગેમ લઈને આવી ગયા છીએ. આ ગેમમાં કેટલા લખ્યા છે
થર્ટી નાઇન.
ગુજરાતીમાં?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. તો આમાં આપણે એક સળી ઉપાડવાની છે અને એને પાછી મૂકી દેવાની છે, બરોબર? અને મોટા મોટી આ રંગ રકમ બનાવવાની છે, મોટા મોટી રકમ. એથી મોટી બનવી ન જોવે. કોઈ પણ આવીને એમ કહે કે હું આમ કરી દઉં છું, તો એથી મોટી બનવી ન જોવે. એટલે એક હળી ઉપાડવાની છે અને પાછી મૂકી દેવાની, ગમે ત્યાં મૂકો. આનાથી મોટી રકમ બનાવવાની છે. થ્રી નાઇન, ત્રણ ને નવ, જે ઓગણચાલીસ છે એનાથી મોટી રકમ બનાવવાની છે. ચાલો, તો પેલા કોણ તૈયાર કરશે? હા, કરો. હા, હું બનાવી? હા, હું થયો? હે, એ આ આંકડો થોડો થયો બેટા. કેટલામાં બનશો તો?
ત્રીજું.
તો એ જો, હા, શું થયો? સગડો થયો પણ ઊંધો થયો, એવું થયું ને? ચાલો હાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરીને કહેજો ફટાફટ. હાલો, આ મગજ વાપરે મગજ.
એક હળી ઉપાડવાની.
હા, એક ઉપાડીને પાછી મૂકી દેવાની છે. મોટા મોટી રકમ બનાવવાની છે, જેથી મોટી કોઈ ન બનાવી છે. કેટલા બનશો?
ત્રીજું.
તો જોવી, આ ત્રીજા વાળો જીતી જાય છે કે છઠ્ઠા વાળા જીતી જાય છે?
છઠ્ઠું.
તમને આવડે?
અને અહીંયા મૂકવી.
ચલો, ગવુભાઈ કેટલા બનાવ્યા છે?
ઓગણસાઠ.
ઓગણસાઠ બનાવ્યા છે, પણ ગરુભાઈ ઓગણસાઠ કરતા પણ મોટી રકમ બની શકે એમ છે, બરાબર છે? એટલે આ તમારી રકમ નાની પડે, હજી એથી મોટી રકમ બનાવવાની છે. હાલો, તમે ટ્રાય કરો. આમાં ધ્યાન રાખીને વિચાર કરવાનો હોય, ઉપર જઈને વિચાર કરે ન થાય.
અને અહીંયા મૂકી.
લ્યો, એ તો નાની થઈ, ઓગણત્રીસ થઈ. આપણે મોટી કરી હતી, આપણે ગવુભાઈ નાની કરી દીધી, ઓગણત્રીસ કરી દીધી. એનાથી મોટી તો આપણે હતી ઓગણચાલીસ. તું તો ટ્રાય માર.
મને ખબર પડી ગઈ. આ હળી લેવાની છે અને અહીંયા મૂકી દેવાની છે.
હમ કેટલા થયા?
પંચાણું.
વાહ ગરવા વાહ, જોવો છો ને, છઠ્ઠા વાળો જીતી ગયા. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આજના વિનર આપણે ગવુભાઈ છે.